નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1200થી 1442 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1201થી 1461 રૂપિયા, કડી માર્કેટ યાર્ડ 1331થી 1456 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 1100થી 1484, તળાજા 1253થી 1450 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ લખતર માર્કેટ યાર્ડ 1361થી 1400 રૂપિયા, થરા 1350થી 1470 રૂપિયા, માણસા માર્કેટ યાર્ડ 1311થી 1468 રૂપિયા, ખાંભા 1131થી 1450 રૂપિયા, જસદણ 1300થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 500થી 1491 રૂપિયા, વાંકાનેર 1230થી 1457 રૂપિયા, અમરેલી 926થી 1479 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા 1041થી 1494 રૂપિયા, વિસનગર 1250થી 1483 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1322થી 1475 રૂપિયા, મોરબી 1300થી 1472 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1325થી 1470 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ 1320થી 1490 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1350થી 1506 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજ નવા ભાવ મળતા રહે.